હળવદ બજરંગ દળ પ્રખંડ દ્વારા આયોજિત ત્રિશુલ દીક્ષા સમારોહ 1615 બજરંગી યુવાનોએ ત્રિશુલ દીક્ષા ગ્રહણ કરી છે. બજરંગ દળના રાષ્ટ્રીય સંયોજક નીરજ દોનેરિયા સહિત પૂજ્ય સાધુ સંતોએ ખાસ હાજરી આપી હતી. હળવદ ખાતે આવેલ શિશુ મંદિરના સાંસ્કૃતિક ભવન ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ હળવદ પ્રખંડ દ્વારા ભવ્ય ત્રિશુલ દીક્ષા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
બજરંગ દળ હળવદ પ્રખંડ દ્વારા એક મહિનાથી જે તડામાર તૈયારીઓ ચાલતી હતી, એના પરિણામ સ્વરૂપ આજે આપણને અહીંયા મોટી સંખ્યામાં બજરંગીઓ જોવા મળ્યા અને આ કાર્યક્રમની અંદર બજરંગ દળના રાષ્ટ્રીય સંયોજક નીરજજી દોનેરિયાનું ઉર્જાવર્ધક માર્ગદર્શન પ્રાપ્ત થયું અને હળવદ તાલુકાના 56 ગામમાંથી 1615 કાર્યકર્તા આજે બજરંગ દળ સાથે જોડાયા છે અને હિન્દુ સમાજના કામ માટે, હિન્દુ જીવન મૂલ્યની પુનઃપ્રતિષ્ઠા માટે સંકલ્પિત થયા છે અને આવનારા સમયમાં આ કાર્યકર્તા હળવદ તાલુકામાં બજરંગ દળનું, વિશ્વ હિન્દુ પરિષદનું, હિન્દુ સમાજનું કામ કરશે.
કેટલા સ્વયંસેવકોએ ત્રિશુલ દીક્ષા લીધી? કાર્યકર્તાઓ કેટલું?
1615 કાર્યકર્તા અને 56 ગામમાંથી કાર્યકર્તાઓ.
જી ત્રિશુલ દીક્ષા ગ્રહણ કરી હતી. રાષ્ટ્ર રક્ષા, ગૌ રક્ષા, સ્ત્રી રક્ષા, ધર્મ રક્ષા, આત્મરક્ષા સહિતના લવ જેહાદ અને અન્ય જેહાદથી બચવા સતત કાર્યશીલ રહેવા પામી અને પ્રતિજ્ઞા લીધી હતી. રિપોર્ટર બાય રમેશ ઠાકોર, હળવદથી.